અને એને સાર્થક બનાવી ગુણાધિપતિ બનાવ્યો ઈ ગણેશ ભલા માણસ. આ આને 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 કોણ સમજાવે કે કોડા આવું ન હોય તમારો બાપ. એ ઉઠે ઉઠે એબળા એ ધડ માથું જોડ, ત્રણે ભુવન માંથી ગોતી લાવું ચોર. મારો હેલો મારો હેલો મારો હેલો સુન. અરે ભાગ ભાગી ચોંટા, ભાગ ભાગી ચોંટા કેટલે કે જા, ભાગ ભાગી ચોંટા કેટલે કે જા. વાણિયાનો માલ તું તો કેટલા દાડા ખા, વાણિયાનો માલ તું તો કેટલા દાડા ખા. અરે ભાગ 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 ભાગ, અરે ભાગ ભાગી ચોંટા એ કેટલે વાણિયાનો માલ તું તો કેટલા દાડા ખાસ. મારો હેલો મારો હેલો સુન લે. અત્યારે એક બહુ બહુ પાછી એની તરત વગાડો. ભૂલે ચૂકે કોઈને પ્રેમ ન કરાય, ભૂલે કે કોઈને પ્રેમ નો કરાય, નહીતર તારા ડોહા વહા ભાંગી જાય, નહીતર તારા ડોહા વહા ભાંગી જાય. એ આંખે કરું આંધળો, એ દિલે કાઢું કાળો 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 કોટ, એ આંખે કરું આંધળો. હમણાં ઝીણું ઝીણું બંધિયા બાપુ ભજન હતા ને, બંધિયા મંદિરે રામદેવજી મહારાજના પરમ સાધક બા જનકબા દરબારના દીકરી, એંશી વર્ષની ઉંમર. આ અમે બધા એના ઝાડવા છીએ, રોપેલા ઝાડવા, અને મજા આવે છે, આનંદ આવે છે. નાસ્તિકતામાંથી મેં તમને કીધું ને આસ્તિકતા, જે આ ભાઈ નંદાએ વાત કરી એવું, પણ એ એક જે ભજનની મજા છે ને ભાઈ, ભજનમાં કંઈક તાકાત છે. ભજન તમને થાકોડો ન લાગવા દે, થાકોડો લાગે ભજન ન કરી શકે, થાકેલાથી નથી ઠેરાતા મોટા. એના માટે તો તમે કાયમ માટે આમ હળવા ફૂલ રહ્યો ને તો મજા આવે. અને એમાં ત્યાં તે દિવસે મારે આ મોરારી વિડીયો ઉતારતો હતો ને, તો નિકુલે, મારો દીકરાનું નામ નિકુલ છે, તો એ કે મારા પપ્પા કાળા બહુ આવે છે. એને મોરારીની ફરિયાદ કરી કે મારા પપ્પા કાળા આવે છે, તને વિડીયો ઉતારતા નથી આવડતો. કારણ કે એનો બાપ એવો છે, તેના છોકરા આળવિતરા તો હોય ને થોડાક. હા, નકર નંદન ગામમાં એક વખત રામામંડળ રમતા હતા અને અમને આમંત્રણ હતું, એટલે અમારે સરમે ધર્મે જવાનું હતું. બાબાભાઈ અમને ત્યાં ગયા, ત્યાં પેલા બકરા સારવા વાળા આવે ને અંદર રામા મંડળમાં, એ આવ્યા કે એ મુનાભાઈ ઘડીક મારા બકરા હાંસવજે. એ તો નિકુલ ઊભો થઈ ગયો કે એ વેતી નહોતા, હું તારા બકરા હાંસવવા આવ્યો છું. તો બોલો બંધ. આ આ આ કોઈ ઉપજાવી કાઢેલી વાત નથી, પણ જેવા છીએ એવા જગતની સામે ચો આમ તમે સાબિત થઈને રહ્યો, હું આવો જ છું ભાઈ. એટલે તમારે કાલ હવારે શરમાવવું ન પડે.
કાળો શું શું મારી આવી પુરાતન મારા પૂર્વાશ્રમમાં મારી નિષ્ઠા હતી હતી, આજ નથી નથી. કાલ કાંઈ કદાચ ઘટના ઘટશે તો હું જાહેરમાં કહીશ કે આ ઘટી. આપણને બીજાની ઘોડે કાંઈ એવું કાંઈ આમ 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 સારું થવાનો શોખ નથી. ઈ કોક બીજા. હા હા. એ ભાગ ભાગી ચોંટા, એ આંખે કરું આંધળો, એ દિલે કાઢું કોટ, દુનિયા જાણે કે આ તો રામા પીરનો ચોર, મારો હેલો મારો હેલો સુણ લે. અને પછી ઈ જ ઈ જ વાણિયાના દીકરાને અમુક સમાજને બાપુ ભજન નથી લાગતું, અમુક સમાજને ભજન ન લાગે, પણ સંજોગાવસ્થ ઘટના એવી ઘટે છે. તમે વિચાર તો કરો. રાજા ચારણી અને વાણીઓ, રાજા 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 ચારણી અને વાણીઓ, ચોથી નાનકડી નાર. આ ચારને કોઈ દિવસ ભક્તિ લાગે નહીં, અને લાગે તો તો પ્રશ્નાર્થ બની જાય હો, તો બેડો પાર. કોઈ દી એવું સાંભળ્યું તમે એસી વર્ષ ડોહીને ભક્તિ લાગી? એ તો ઘરે ન હાસવતી હોય તો, ઘરે કોઈ નો હાસવતા હોય ને તો કરતી હોય. ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, રાધા રમણ હર ગોવિંદ બોલો. મૂળ ફેંકાઈ ગયા હોય એટલે રાડ્યું નાખતા હોય વરાળુમાં. આ પેલા કર્યું હોત તો તો આ ન કરવું પડત ભાઈ. એ ગાય દલુવાણીઓ, એ ભલી રાખી ટેક, એ ગાય દલુવાણીઓ, એ ભલી રાખી ટેક, રણુજા શહેરમાં પહેરી લીધો ભેખ, મારો હેલો મારો હેલો સુણ લે.
માટે સંત ન હોત સંસારમાં તો તો જલી જાત આખું બ્રહ્માંડ. પછી જ્ઞાન તણી મહેર સે ઓમ ભારત ઠામો ઠા. માટે આવા દોરંગા દોરંગા એ ભેળા રે કદી નો હે બેસ અને પટેમાં પટેમાં એમાં અને પટેમાં એ પોતાની જાય જાય. આવા દોરંગા ભેળા રે કદી નો હે બેસીએ હે બેસીએ હે બેસ. બોલ સદગુરુ મહારાજ કી. આ તો મહાપુરુષની વાણી છે.